Patan જિલ્લાના હારીજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા લાલભાઈ નાડોડાએ હારીજ તાલુકામાં પત્રકાર તરીકે ફરજ બજાવતા વિનોદ ઠાકરને ઢોરમાર માર્યો હોવાની ઘટના સામે આવી છે. ખાનગી ન્યૂઝ ચેનલમાં રિપોર્ટર વિનોદ ઠાકર કામ કરે છે, જેઓ બંને પગે હેન્ડીકેપ વિકલાંગ છે. પત્રકાર વિનોદ ઠાકર ગત મોડી રાત્રે હારીજમાં થયેલ માથાકૂટ બાબતે હારીજ પોલીસ સ્ટેશન ખાતે વિગત લેવા ગયા હતા, ત્યારે હારીજ પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા લાલભાઈ નાડોડા દ્વારા પત્રકારને ઢોરમાર માર્યો હોવાનું સામે આવ્યું છે. હવે પોલીસ સ્ટેશનમાં વિગત લેવા જતાંય પણ પોલીસ પત્રકાર પર હુમલા કરી રહી છે. કોઈપણ વ્યક્તિને આ રીતે માર મારવાની છૂટ કોન્સ્ટેબલને કોણે આપી છે? વિનોદ ઠાકરને ઢોરમાર મારતા સારવાર અર્થે એકસો આઠમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્યારે પોલીસ તંત્ર સામે સવાલ એ ઉઠી રહ્યો છે કે પાટણ જિલ્લામાં બેફામ ધમધમી દેશી તેમજ વિદેશી દારૂના અડ્ડા, જેમાં ખુદ પોલીસ બુટલેગરોને છાવરી રહી છે. પોલીસ જિલ્લામાં ધમધમતા દારૂ, જુગાર તેમજ વરલી મટકાના અડ્ડાને છતાં ત્યાં કેમ પોલીસ મૌન સેવતી જોવા મળી રહી છે? કારણસર મોટી મલાઈ અને નિર્દોષ લોકો પર હુમલો કરી ઢોર માર મારી પોતાનો ખોફ બતાવતી બાહોશ હારીજ પોલીસના કોન્સ્ટેબલને આ સત્તા કોને આપી તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે.
હું પત્રકાર તરીકે કામ કરું છું. ગઈકાલે રાત્રે હારીજની અંદર અસામાજિક તત્વો દ્વારા અવારનવાર દારૂ અને જુગારના ત્રાસના કારણે લોકો દ્વારા હેરાન થઈ રહ્યા છે. ત્યારે ગઈકાલે રાત્રે કંઈક બનાવ બન્યો, કોઈક નાડોદા પટેલ છે તેને કોઈક અસામાજિક તત્વો દ્વારા છરી મારવામાં આવી. તે બાબતે હારીજ પોલીસ સ્ટેશન હું માહિતી લેવા ગયેલ તો હારીજ પોલીસમાં લાલભાઈ નાડોદા નામના વ્યક્તિ દ્વારા એવું કહેવામાં કે તમારે ટેલિફોનની માહિતી લઈ લેવાની, અહીંયા પગ નહીં મેળવવાનો, નહીં તો તમને પણ હાથ પગ ભાંગી નાખવામાં આવશે. એવું મારી જોડે બે પણ સાક્ષી જ હતા અને સીસીટીવી કેમેરા છે, પણ હારીજ પોલીસ સ્ટેશન જો સીસીટીવી કેમેરા ચાલુ હોય તો સીસીટીવી કેમેરા પણ ચાલશે. મારા ઉપર હુમલો કર્યો. હાલ અહીંયા જોઈ શકો છો કે આ લોહી, અહીંયા લોહી, આ મારા મોઢામાં લોહી અને અહીંયા આ લોહી જોઈ શકો છો. અને આ હુમલા કરવામાં આવશે. પોલીસ દ્વારા એવું કહેવામાં આવશે કે અમે બધી જોડે હપ્તા લઈએ છીએ, તો તમારે આ બાબતે કોઈ માહિતી આપવા કંઈ બોલવાનું નહીં અને તમારે જે જુઓ તે ટેલિફોનની માહિતી અને લાલાભાઈ નાડોદા કરી કંઈક સબિત હાલવાના છે. જ્યારે હમણાં એક દસ પંદર દિવસ અગાઉ એક ચોરીની માહિતી હતી, એની અંદર પણ એ કંઈક પોલીસ ફરિયાદ થઈ હતી અને લાલાભાઈ નાડોદા છે તે જમફાવી પોતાની મનમર્યાદા રાખે છે અને જાતિવાદ રાખે છે. તો આ બાબતે પાટણ જિલ્લા પોલીસ વાળા ગુજરાત કમિશનર યોગ્ય તપાસ કરી. જો પીડિયા ચોથી જાગીર કહેવાય અને મીઠિયા ચોકી ચોથી જાગીર પર હુમલો કરવામાં આવે તો પછી અન્ય લોકોનું શું રહ્યું? તો આ બાબતે યોગ્ય તપાસ કરવામાં આવે, સત્ય શું છે તે સીસીટીવી બહાર આવશે.
Bureau report, Anil Ramanuj, Radhanpur.